નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ ગુજરાતી સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તેમાં આજે છે પાઠ નંબર ત્રણ, શીલવંત સાધુને. તો આ પાઠનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી તેને પણ ફાયદો થાય. તો ચલો શરૂ કરીએ. તો પહેલું જ છે વિભાગ બીમાં કે નીચેના દરેક પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર આપો. જેના બદલે નહીં વર્તમાન રે, આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ આપો. તો જેના બદલે નહીં વર્તમાન, આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ શું થશે? વર્તન, વ્યવહાર છે. પછી શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ સદા નિર્મળ હોય છે. પછી છે શીલવંત સાધુને શામાં પ્રીત છે હોય છે? તો શીલવંત સાધુને પરમાર્થમાં પ્રીત હોય છે. પછી છે શીલવંત સાધુના જીવનમાં શામાં એકતવ્ય જોવા મળે છે? તો સાધુના મન, વચન અને વાણીમાં એકતવ્ય જોવા મળે છે. પછી શીલવંત સાધુને કાવ્યમાં કોના લક્ષણો વર્ણવ્યા છે? તો શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતોના લક્ષણો વર્ણવ્યા છે. પછી છે શીલવંત સાધુ શાને મિથ્યા કરી જાણે છે? તો શીલવંત સાધુ નામરૂપને મિથ્યા કરી જાણે છે. પછી છે શીલવંત સાધુ સદા શાનો વેપાર કરે છે? તો સદાય ભજનનો વેપાર કરે છે. પછી છે ભજનની અંતિમ પંક્તિ ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરે છે? તો પાનબાઈને ઉદ્દેશીને વાત કરે છે. ગંગા સતીનું પૂર્ણ નામ જણાવો. આ વિદ્યાર્થી મિત્રો આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પરીક્ષામાં પણ પૂછાતો હોય. તો કે ગંગાબા કળહળસંગ ગોહિલ થશે. પછી છે ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર આપો, જેના પ્રત્યેકના બે ગુણ છે. તો શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી વારં કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો અહીં એ પ્રશ્નનો અહીં ઉત્તર આપેલો છે, તે આપ જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન છે, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જેના સતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, તેમ નિર્મોહી ભજન વ્યસ્ત ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે. જે આ પ્રશ્નનો જવાબ આપ અહીં જોઈ શકો છો. પછી છે જેને જાગી ગયો તુરિયાનો તાર રે એટલે શું? તો જેને જાગી ગયો તુરિયાનો તાર, એ પ્રશ્નનો જવાબ પણ આપ જોઈ શકો. પછી છે શત્રુ મિત્ર સાથે શીલવંત સાધુને કેવો વ્યવહાર કરે છે? તો તેનો પણ જવાબ અહીં આપેલો છે. પછી દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર આપો, જેના ચાર ગુણ છે આ પ્રશ્નના, કે શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. તો શીલવંત સાધુને કોને કહેશો તેનું અહીં વર્ણન કરેલું છે, જે આપ જોઈ શકો છો.
પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે કે નીચેનામાંથી વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો અહીં પહેલું છે જોડણી, શીલવંત, વર્તમાન, મિથ્યા, વિશ્વાસ, વૃત્તિ, સાધુ. પછી છે સંધિ જોડો, પરમ વત્તા અર્થ પરમાર્થ, ને પછી વી આ પાર તો વ્યાપાર. સમાસ ઓળખાવો, વારે વારે, દ્વંદ, પરમાર્થ, કર્મધારય, મન મસ્ત, તત્પુરુષ, ગંગા સતી, કર્મધારય. અને વિદ્યાર્થી મિત્રો, તમારે સમા સમાસ શીખવા હોય, વ્યાકરણના દરેક ટોપિક શીખવા હોય તો આપ કોમેન્ટ કરી શકો છો, આપને થોડાક જ દિવસોમાં તેના વિડીયો આવી જશે. પછી ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો પ્રત્યય રહેલો છે તે લખો. તો પરમાર્થમાં એક પણ પ્રત્યય નથી, પરમ વત્તા અર્થ એમાં પ્રત્યય લાગતો જ નથી. પછી મહેરબાન પર પ્રત્યય, નિર્મળ પૂર્વ પ્રત્યય, વ્યાપાર પૂર્વ પ્રત્યય, ભજન પર પ્રત્યય, ભજ વત્તા ન એટલે ભજન એટલે ન પ્રત્યય પર પ્રત્યય લાગ્યો છે. પછી સંગતુ એટલે પર પ્રત્યય, સંગત વત્તા ઉ. પછી સમાનાર્થી શબ્દ આપો, ભવ, ભવ તો સંસાર, શું થશે? ભવ તો સંસાર, રૂડું સારું, સદાય હંમેશા, ઉર હૃદય. અને પછી જે સંજ્ઞાનો પ્રકાર લખો, સાધુ જાતિવાચક, વૃત્તિ ભાવવાચક, મિત્ર જાતિવાચક, વ્યક્તિ ગંગા સતી વ્યક્તિવાચક. નીચેની પંક્તિઓનો અલં અલંકારનો પ્રકાર લખો. તો જેણે જાગી ગયો તુરિયાનો તાર રે, તો આ કયો સમાસ અરે અલંકાર થશે? શ્લેષ. પછી સદાય ભજનનો વેપાર શ્લેષ. પછી રૂઢિ પ્રયોગના અર્થ લખો. નામ રૂપ મિથ્યા કરવી, નિર્મોહી થઈને જીવવું, તુરિયાનો તાર જાગી ઉઠવો, સમજણ શક્તિનો ઉદય થવો, આઠે પહોર આનંદમાં રહેવું, આઠે પહોર આનંદમાં રહેવું એટલે સદાય દિવ્યાનંદમાં રહેવું. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બીજાને ભલું થાય એવું કરી છૂટવું તે, તો પરમાર્થ. મળ કચરા વિનાનું નિર્મળ. પછી મનુષ્ય જીવનની જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્ત અવસ્થાથી પર ચોથી અવસ્થા તો તુરીયા અવસ્થા. પછી નીચેના વિરુદ્ધાર્થી શબ્દ આપો. નિર્મળ તો થશે મલિન, પ્રીત તો દ્વેષ, પરમાર્થ તો સ્વાર્થ, વ્યવહાર તો દુર્વ્યવહાર, મિત્ર શત્રુ, અવિશ્વાસ અવિશ્વાસ. પછી છે નીચેના શબ્દોનો અર્થ આપો. શીલ તો વર્તન આચરણ, અને સ સસલાનો સ હોય તો શીલ તો મહોર મારવાની ક્રિયા. પછી છે પોર તો પ્રહર, ને આ પોર એટલે આ વિદ્યાર્થી મિત્રો આ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. જે તળપદા શબ્દોનો શ્રેષ્ઠ રૂપ આપો. મહારાજ એટલે મહારાજ, રહે તો રહે, વચનું તો વચનો, પોર તો પ્રહર થશે.
અહીં મારા ખ્યાલથી પોર એટલે ગઈકાલ, ગઈ સાલ એમ, પોર એટલે ગઈ સાલ, ગઈકાલ એવું થશે. પછી નીચેની પંક્તિમાં વિશેષણ શોધીને લખો. તો અહીં વિશેષણમાં છે શીલવંત સાધુને વારે વારે નમીએ. તો અહીં શીલવંત, શીલવંત શું થશે? ગુણવાચક. પછી આઠે પોર મન મસ્ત રેવે, આઠે આઠે સંખ્યાવાચક. પછી નીચેની પંક્તિઓમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. શીલવંત સાધુને વારે વારે નમીએ, તો અહીં વારે વારે સમયવાચક થશે. ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ, તો સદાય સમયવાચક. ને નીચેના ધ્વનિ ઘટકો છૂટા પાડો. વૃત્તિ, તો વૃત્તિમાં વ વત્તા રૂ વત્તા ત વત્તા ત વત્તા ઈ. અહીં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, વૃત્તિમાં વ વત્તા ર વત્તા ઉ કરીને આવે છે, પરંતુ આ ખોટું છે. અહીં વ વત્તા રૂ આવશે, વૃમાં વ વત્તા રૂ આવશે. પછી પરમાર્થ, પ વત્તા અ ર અ મ આ ર થ અ. પછી વિશ્વાસ, વ ઈ સ, અહીં સ શરણાઈનો સ આવશે, વ આ સ. અને વિદ્યાર્થી મિત્રો, તમારે હજુ વ્યાકરણમાં કોઈ તકલીફ પડે તો આપણે એક વ્યાકરણનો પણ વિડીયો બનાવવાના છીએ, જેમાં દરેક ટોપિક વાઇઝ તમને વ્યાકરણના ટોપિક મળી રહેશે. અને હજુ વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને અમારો એક WhatsApp group બનાવેલું છે તેમાં પણ જોડાવા વિનંતી, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તે વોટ્સઅપમાં સદાય આપને દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. Thank you.